ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મને જવાબદારી આપી છે. આજે આખા રાજકોટ જિલ્લાના પાર્ટીના તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર મારો પદગ્રહણ સમારંભ અમારા પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ અને અમારા પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ આયોજિત કર્યો છે. રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી ફરીથી ઊભી થશે અને આગામી લોકસભા પહેલાં બૂથ લેવલ સુધીના જે સંગઠનનું માળખું છે, સંગઠનનું માળખું પૂરું કરી અને લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને એના માટેના અમારા પ્રયત્નો રહેશે. ભૂતકાળની પરિસ્થિતિ જુઓ તો 70 વર્ષ સુધી આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને એક કે બે સીટો મળતી હતી. એટલે હાર જીત ગૌણ વસ્તુ છે, પરંતુ કઈ રીતે લડાઈ લડીએ છીએ એ મહત્વનું છે અને આવતી લોકસભાની બેઠક, તમામ બેઠકો ઉપર અમે તાકાતથી લડીશું અને સૌ કાર્યકર્તાઓ કમર કસશે એવો મને વિશ્વાસ છે. આપને કહું, ધોરાજી, ઉપલેટા, ભાયાવદર અને ગોંડલની અંદર, મહુવા, ભાવનગરની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ હોદ્દેદારો અને આપે સૌએ મીડિયાએ પણ બતાવ્યું છે કે આ મુદ્દા ઉપર નાના મોટા કાર્યક્રમો અમે કરીએ છીએ. આપ સૌની જાણ માટે કહું કે સૌરાષ્ટ્રની અંદર ડુંગળીનો અત્યારે મહત્વનો મુદ્દો છે ને આજે અખબારોની અંદર ડુંગળી ખરીદી માટેની જાહેરાત પણ કેન્દ્ર સરકારની એક એજન્સી દ્વારા કરવામાં આવી છે. જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી રાજકોટ જિલ્લા પૂરતી વાત કરું તો રાજકોટ જિલ્લાના તમામ તાલુકાઓની અંદર અમારી આ લડાઈ ચાલુ રહેશે અને લડાઈની શરૂઆત પણ કોંગ્રેસ પાર્ટીએ ધોરાજી, ઉપલેટા, ભાયાવદરથી કરી છે અને આખા જિલ્લાની અંદર ખેડૂતોને ટેકાનો ભાવ મળી રહે, ખેડૂતો ઉપર જે ડુંગળીની નિકાસબંધી છે હટાવી લેવા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેવાની છે.
आने वाला लोकसभा चुनाव के लिए हमारा रणनीति और ग्रास रूट लेवल में कैसा काम करना, उसके लिए सारी सौराष्ट्र से हमारा प्रदेश का और जिला का अध्यक्ष और पदाधिकारी आए हैं। और आज शाम को हमारा पॉपुलर एमएलए बोलकर अच्छे तरीके से काम किया था ललित जी, राजकोट रूरल का अध्यक्ष का पदग्रहण है, वो कार्यक्रम में हम लोग में भागीदार करने के लिए आया है। पूरा राजकोट से एक बड़ा कार्यक्रम इधर आयोजन किया है, इसके लिए हम लोग इधर आए हैं। आने वाला चुनाव के लिए हम लोग हर एक बूथ से और हर एक ब्लॉक से और लेकर संगठन को एक्टिव करने के लिए, बीजेपी का और आरएस का खिलाफ लड़ने के लिए क्या रणनीति करना, वो उसका बारे में चर्चा करने के लिए आज पूरा दिन कांग्रेस पार्टी का लीडर्स इधर एक।